ચાલો, વાર્તા સાંભળવી છે ને? ઘણા બધા દિવસથી વાર્તા નથી સાંભળી કા? જો આજની જે વાર્તા છે ને એનું નામ છે ડોશીમા અને એના ચાર દીકરા. બરાબર? વાર્તા બરાબર સાંભળવાની, પછી યાદ રાખવાની, પછી કહેવાની. આપણે વાર્તાની હરીફાઈ છે ને, એમાંય તમારે વાર્તા કહેવાની આવશે. ઘણી બધી વાર્તાઓ આપણે કીધી છે, બધી યાદ કરવાની. જેને સારામાં સારી વાર્તા આવડતી હશે એનો નંબર આવશે અને એને આગળ વાર્તા કહેવા જવાનું થશે. તમુબેન, ચાલો. એક હતા ડોશીમા અને એને ચાર દીકરા હતા. કેટલા દીકરા હતા? ચાર. એક દીકરાનું નામ હમર, બીજાનું નામ તમર અને ત્રીજાનું નામ સારિંગા અને ચોથાનું નામ ગની. આવા એના નામ હતા. જો ઓલીને બહુ હસવું આવે છે, ગની આવ્યું તે. તો ભાઈ આ ડોશીમાના ચાર દીકરા હો ભાઈ, હમર, તમર, સારિંગા અને ગની. ગામની અંદર આયુષભાઈ એક દિવસ એક એનું જે ગામ હતું ને એ ગામમાં એકવાર એક નાટક મંડળી આવી. નાટક મંડળી શું કરે? નાટક. હે, તમે ઓલું રામદેવ પીરનું આખ્યાન જોયું છે કે નહીં? આખ્યાન રમવા આવે કે નહીં? એવું જ તે રમવાવાળા આવે નાટક મંડળી. તો આવી એક નાટક મંડળી આવી અને એ તો ભાઈ જુદા જુદા વેશ ભજવે, ભાત ભાતના વેશ કાઢે. તમે એમાં બધામાં વેશ કાઢતા જોયા છે ને? ઘડીક ભેરબાનો વેશ આવે ને ઘડીક ઓલાનો વેશ આવે ને એવું બધું આવે કે નહીં? એવું આ જે નાટક મંડળી આવી હતી એ જુદા જુદા વેશ ભજવતી હતી. તો ભાઈ ઓલા છોકરા હતા ને આ ડોશીમાના, એ ડોશીમાના છોકરા કે માડી અમારે તો નાટક જોવા જવું છે, તમે બધા જાઓ ને નાટક જોવા, હે આખ્યાન જોવા. એમાં છોકરાએ શું કીધું કે અમારે તો નાટક જોવા જવું છે. તો ડોશીમા કે ઠીક છે દીકરા, તમે નાટક જોવા જાઓ પણ વહેલા પાછા આવજો. આપણે જઈએ તો આપણા મમ્મી કે ને આખી રાત ન જોતા, થોડાક પાછા વહી આવજો વહેલા. એમ આ ડોશીમાએ ભાઈ એના દીકરાને શિખામણ દીધી કે વહેલા પાછા આવજો, કારણ કે આજકાલ ચોરી બહુ થાય છે, ચોરીના બહુ સમાચાર સંભળાય છે, પણ તમ તારે તમે નાટક જોવા જઈ આવો. જ્યારે છોકરા તો ભાઈ નાટક જોવા ગયા. ક્યાં ગયા? નાટક જોવા ગયા. અને ડોશીમા હતા ને એની બીક સાચી પડી. શું થયું?
એને એણે કીધું તું ને કે ગામમાં ચોર આવે છે, ચોરની વાત સંભળાય છે. તો ડોશીમાની વાત સાચી પડી. સરદારભાઈ, ડોશીમાની વાત સાચી પડી, કારણ કે જેવા એના છોકરા નાટક જોવા ગયા ને, ગામમાં નાટક આવ્યું હતું, એવા તરત જ તે ડોશીમાને ઘરે ચોર આવ્યા. અને જે ચોર આવ્યા ને એ ચોરે તો ભાઈ ભારે કરી હો. હાથે હાથમાં જે જડ્યું ને એ બધું ઉપાડ્યું, બધું ડોશીમાના ઘરેથી ચોર તો લેવા માંડ્યા. ડોશીમાને ઘરે એક મૂંઝડો બળદ હતો, તો એ મૂંઝડો બળદ લીધો, ભૂરી ભગરી ભેંસ લીધી અને ઘરમાં જે હાથ આવ્યું ને એ બધું ચોરે લઈ લીધું. હવે ભાઈ ડોશીમાંથી રહેવાનું નહીં, એટલે ડોશીમાં તો ભાઈ બોલ્યા હો. અત્યાર સુધી તો કાંઈ ચોર લેતા હતા, ભાઈ ડોશીમાં સાના માના કાંઈ બોલ્યા નહીં, પણ હવે ડોશીમાંથી રહેવાનું નહીં, બધું ચોરે લઈ લીધું એના ઘરમાંથી. એટલે ડોશીમાં તો ભાઈ શું બોલ્યા ખબર છે? કે બધું લઈ તો જાઓ છો, પણ હમણાં મારા ચાર દીકરા આવે ને એટલી જ વાર છે. નાટક જોવા ગયા હોત તો તમને ખબર પડત. કે નાટક જોવા જો ન ગયા હોત ને તો તમને ખબર પડી જાત, મારા એવા ચાર દીકરા છે. આમ ડોશીમાએ કીધું. હવે જેવા ડોશીમાં બોલ્યા ને એટલે એક ચોર હતો ને એ કે એ ચોર, હવે બીજા એના સાથીદારો હતા ને એને કીધું કે આ ડોશીને આપણી ભેગી ઉપાડો. શું કીધું? આ ડોશીને આપણી ભેગી લઈ લ્યો, હાલો. એ કે આ બોલે છે ને, રાડું નાખે છે ને, એટલે કે આપણી ભેગી આ ડોશીને ઉપાડો ને, પછી કોણ આવશે? એ કે આપણી વાહે એના છોકરા આવશે, એને ક્યાં ખબર છે? હે, તો ચોર હતા ને એ ચોરે તો ડોશીમાને એક પોટલામાં બાંધી દીધા. શું કરી દીધું? ડોશીમાનું એક પોટલું બાંધી દીધું ભાઈ. અને ડોશીમાનું પોટલું બાંધીને માથે ડોશીમાને લઈ લીધા, કારણ કે ડોશીમા તો હા કેવા હોય, દુબળા પાતળા, ખખોડી મખોડી હોય. એટલે ડોશીમાનું તો પોટલું બાંધીને ડોશીમાને ક્યાં લઈ લીધા? માથા ઉપર લઈ લીધા. બીજા બધા ચોર હતા ને એ બધો જે માલ હતો ને, ભેંસ ને ઓલી ભગરી ભેંસ, મૂંઝડો બળદ ને બધું લીધું હતું કે નહીં, એ બધા માલને લઈને થયા ચાલતા. અને ઓલો પેલો ચોર હતો ને જે, એણે કીધું કે તમે બધા દૂર દૂર નીકળી જાઓ, હું આ નાટક ચાલે છે ને ત્યાં જાઉં છું, આ જરાક નાટકમાં હું જાતો આવું એમ. તો ડોશીમાના જે છોકરા છે ને નાટક જોવા ગયા છે, એ વળી પાછા ઘરે આવી જશે તો આપણને પકડી લેશે પાછળ ક્યાંક આપણી શોધખોળ કરીને. એટલે એણે કીધું કે ડોશીના જે છોકરા છે ને એને હું નાટક જોવામાં રોકી રાખું છું અને તમે બધા આગળ આગળ નીકળી જાઓ. તો એ આ જે ચોર હતા ને એને ડોશીમાં ડોશીમાના છોકરા જો ઘરે જાય તો એને ખબર પડી જાય કે નહીં કે ઘરે ચોરી થઈ છે? એટલે ખબર ન પડે. એટલે હું એને, આ ચોર એક હતો ને જે ડોશીમાને પોટકું વાળીને માથે લીધા હતા, એ એણે કીધું કે હું એને નાટક જોવામાં રોકી રાખું છું. બીજા બધા ચોર હતા એણે તો ભાઈ એની વાત મંજૂર રાખી અને પેલો જે ચોર હતો ને એ તો ડોશીમાવાળું પોટલું માથે લઈ અને ઉપડ્યો નાટક મંડળીમાં. અને નાટક મંડળી જે હતી ને, નાટક કરતી હતી ને, એ નાટક મંડળીની હારે ભળી ગયો. બધાને એમ થયું કે આપણો નાટકવાળો જ છે, અને એ તો ડોશીમાનું પોટકું માથે અને નાચવા લાગ્યો. નાટકવાળા હારે શું કરવા માંડ્યો? નાચવા માંડ્યો. સ્ટેજ ઉપર જઈને તો નાચવા માંડ્યો. તો બધા કે, બધા જે જોવાવાળા હતા ને એને શું થયું ખબર છે? બધા કે આ તો નવો વેશ આવ્યો લાગે છે, આ કાંઈક નવો વેશ કાઢ્યો લાગે છે આ નાટક મંડળીવાળાએ. એટલે આ ડોશીમાના જે ચારે દીકરા હતા ને એને ખાટલો ઢાળીને ખાટલા ઉપર બેઠા બેઠા ત્યાં આ વેશ બધો જોતા હતા. એટલે એ તો બેઠા હતા અને એને થયું કે આ વળી નવો વેશ આવ્યો છે, લાવો ને આ વેશ એક જોઈ અને પછી આપણે ઘરે જઈએ, આપણી માડી તો વાટ જોતી હશે. એની માએ કીધું હતું ને વહેલા પાછા વહી આવજો, એટલે માડી તો વાટ જોતી હશે, પણ મોડા ભેગું મોડું આ એક નવો વેશ જોતા જઈ અને પછી ઘરે જાશું. તો ઓલો ચોર હતો ને એ તો ભાઈ નાચતો જાય અને તાળીયું પાડતો જાય અને બધાને હસાવતો જાય, એટલે બધાને તો મજા આવતી હતી. પણ એટલામાં ઓલા ડોશીમાં હતા ને એ તો ક્યાં હતા? પોટલાની અંદર. તો એ તો ડોશીમાં તો છે ને પોટલાની ચારે કોર એને નજર આમ ફેરવી, પોટલામાં એને બંધ કરી દીધા. તો એણે જોયું એક જગ્યાએ આમ કાણું હતું એ પોટલામાં, તો એણે જોયું કે હં મારા ચારે દીકરા ખાટલે બેઠેલા છે. એટલે ડોશીમાં તો પોટલું હતું ને એ પોટલામાંથી બોલ્યા હો કે છોકરા મારા બેઠા થાવ. શું કીધું? છોકરા મારા, ચોર ઢોર લઈ ગયા, થઈ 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 તા થઈ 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 થઈ. આમ બોલ્યા ભાઈ હો ડોશીમાં. ઓલો ચોર નાચતો હતો ને એટલે ડોશીમાં આવું બોલી ગયા કે ચોર ઢોર લઈ ગયા, થઈ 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 તા થઈ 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 થઈ. હવે માથેથી ડોશીમાં આવું બોલ્યા એટલે ઓલો ચોર નાચતો હતો ને એ મૂંઝાણો, કારણ કે લે આ ડોશી તો બધું બહાર પાડશે. એટલે એ તો ચોર મનમાં મૂંઝાણો ચોર કે આ તો માર્યા. એટલે આ ડોશીએ તો ભાઈ ખેલ બગાડ્યો. હું તો અહીંયા નાટક મંડળી હારે ખેલ કરવા આવ્યો હતો ને આ ડોશી તો ખેલ બગાડ્યો. તો ચોર તો આ ડોશીનું કેવું સંભળાય કે ન સંભળાય એટલામાં ચોર તાણી તાણીને પાછો ચોર ગાવા લાગ્યો, બોલવા લાગ્યો, તું કહેતી સત્ય ડોશી, તું કહેતી સત્ય, તારા ઢોર ગયા કચ્છ. શું કીધું? સત્ય એટલે હું ખબર છે? સાચું. તું કહેતી હતી ને ડોશી એ સાચું એમ. તું કહેતી સત્ય ડોશી, તારા ઢોર ગયા કચ્છ, તારા ઢોર ગયા કચ્છ. એટલે એણે એમ કીધું તારા ઢોર તો કચ્છમાં વૈયા ગયા એમ. ઓલી બગરી ભેંસ ને મૂંઝળો બળદ ને બધું લઈ લીધું ને એ બધું તારું ક્યાંય ગયું? કચ્છ વહી ગયું એમ. એમ કહી અને ચોરે તો નાચવા માંડ્યો. અને નાચતા નાચતા માથે ગાહડીમાં ડોશીમાં હતા ને એની માથે ગાહડીમાં ડોશીમાને એણે બાંધી દીધા ને અને ગાહડી માથે લીધી હતી, તો એણે તો ગાહડી નીચે પછાડી ભાઈ જોરથી. શું કર્યું? ગાહડીને નાખી નીચે અને ચોર તો ભાઈ પોબારા ભણી ગયો, એટલે કે ભાગ્યો, ઊભી પૂંછડીએ ભાગ્યો. ત્યાં તો ભાઈ શું થયું શું થયું કરતાકને બધા ભેગા થઈ ગયા, કારણ કે એટલે ડોશીમાનું પોટકું એણે હેઠું નાખ્યું ને ત્યાં તો બધા માણસો હતા, શું થયું શું થયું એમ કરવા માંડ્યા. અને બધાએ તો આમ પોટકું જોયું, ગાંસડી જોઈ, ગાંસડી છોડી જોવે તો ગાંસડીમાંથી ડોશીમાં બહાર આવ્યા. અને ડોશીમાએ તો ભાઈ ઉતાવળે ઉતાવળે બધી હકીકત કઈ સંભળાવી કે ભાઈ આવી રીતે તમે નાટક જોવા આવ્યા ત્યાં તો આ બધા ચોર આવ્યા, આપણી ભગરી ભેંસ અને આપણો મૂંઝળો બળદ ઘરમાં જે હાથ લાગ્યું બધું લઈ ગયા. એમ ડોશીમાએ જ્યાં વાત કરીને આ ચોરની, ત્યાં તો ડોશીમાના ચારેય દીકરા હમર, તમર, સારિંગા અને ગનીભાઈ ચારે કોર દોડ્યા ચોરને પકડવા. અને ચોરને ચોર તો હજી કાંઈ આઘું ભાગ્યા નહોતા, ચોરને પકડી પાડ્યા અને એનો જે બધો માલ હતો ને એ બધો જે ચોર લઈ ગયા હતા એ બધો માલ પાછો લઈ આવ્યા. ડોશીમાં તો ભાઈ ઓલા પોટકું હેઠે નાખ્યું હતું એટલે ડોશીમાને તો વાગે તો ખરું ને કે નહીં? તો ડોશીમાં ભાઈ છ મહિને ખાટલે રહી અને શીરો ખાધો, કારણ કે વાગ્યું હોય એટલે ગોળ ખવડાવે ને, એટલે ડોશીમાને તો ખાટલે બેઠા બેઠા શીરો છોકરાએ ખવડાવ્યો. પણ પોતાના દીકરાનો જે ચોરીનો માલ હતો એ ચોરીનો માલ પોતાના દીકરા પાછો લઈ આવ્યા. આ વાત ડોશીમાં આખા ગામમાં સૌને ગૌરવથી કહેતા હતા કે જો ભાઈ આ મારા ચાર દીકરા હમર, તમર, સારિંગા અને ગનીભાઈ, એણે આ ચોર પાસેથી બધો માલ આવી રીતે પાછો લીધો. આવી આ વાત આખી ગૌરવથી ડોશીમાં આખા ગામને બધાને કરતા. ખાધું પીધું ને મોજ કરી.